ભાવનગર L C B police પેટ્રોલિંગમાં હતો એ દરમિયાન મળેલી બાતમીના આધારે ક્રેસન્ટ સર્કલ પાસે આવેલ વનિતા વિશ્રામ પાછળ વોકિંગ વે પાસે રેડ પાડીને ઇંગ્લિશ દારૂનો રૂપિયા પચાસ હજાર આઠસો પચાસના જથ્થા સાથે મુન્નીબેન દીપકભાઈ રાઠોડ અને ગૌરીબેન ખોડીદાસ રાઠોડને ઝડપી લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુન્હો દાખલ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આવી હતી ને હજી
હા, એ કોણ મૂકી ગયું?
હમ.
એની પાસે મારે આનો નંબર છે. આ ભાઈનો નંબર છે. મેં એને ફોન કર્યો કે હું પછી મૂકી દઉં છું, તમે પછી પાછા માન્ય કરશો.
કોઈ મુદ્દા મુદ્દા બાજુ ક્યાં કોઈ?